પાલીતાણાના જીગરભાઈ વાલ્મિકી મેલડીમાંનો વિરોધ કરતા મનસુખભાઈ રાઠોડે બોલતી બંધ કરી દીધી. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરો. સાંભળો ઓડિયો.
હેલો,
સાહેબ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
મનસુખભાઈ બોલો સાહેબ?
હાજી, આપ કોણ બોલો?
સાહેબ પાલીતાણા સાહેબ બોલો.
પાલીતાણાથી?
હાજી સાહેબ.
બોલો, કોણ બોલો?
જીગરભાઈ નૈયા.
જીગરભાઈ નૈયા.
હા છે.
વાલ્મીકીમાંથી?
હાજી હાજી સાહેબ, વાલ્મીકી.
નૈયા કીધું એટલે?
હાજી હાજી સાહેબ, વાલ્મીકી સાહેબ.
હા, બોલો બોલો.
હવે સાહેબ તમે આજે ઓલો વિરોધ કરો છો માતાજી બાબતે, એટલે મેં કીધું હા સાહેબ, હું 2 વર્ષ હું તમારો જ્યારથી સાહેબ તમારો વિડીયો જ્યારથી જોઉં સાહેબ, ત્યારથી સાહેબ મેં તમને મારા ગુરુ જ માન્યા છે.
હા,
હલો.
હા બોલો બોલો.
મેં સાહેબ હું તમારો સાહેબ વિડીયો જોઉં છું છેલ્લા 6-7 મહિનાથી.
હા.
મેં સાહેબ તમને મારા ગુરુ માન્યા છે, જેથી કરીને હું સાહેબ ભગવાનને માનતો જ નથી. અને સાહેબ મને તમે જે વિરોધ કરો છો માતાજીના, એ સાહેબ મને એવું લાગે તમે ખોટા વિરોધ કરો છો. તમે વિરોધ કરો તો તમે સાહેબ ભુવાનો વિરોધ કરો છો એ બરાબર છે, બરોબર? હાલો.
હા.
તમે સાહેબ ભુવાનો જે વિરોધ કરો છો એ સાહેબ બરોબર છે, પણ સાહેબ તમે સાહેબ માતાજીનો વિરોધ કરો છો, મેલડી માના, ખોડિયાર માના, મેલડી માના.
ક્યાં માતાજી? શેમાં કર્યો?
હમણાં સાહેબ ઓલો હમણાં વિડીયો આવ્યો તો આપણે ઓલો વચ્ચે સાહેબ વિડીયો નતો આવ્યો?
હે?
હમણાં સાહેબ વિડીયો આવ્યો હતો ને વચ્ચે, ઓલો માતાજીનો તમે બોલો છો.
મને કયો કઈ તારીખનો કોની હારે વિરોધ થયો, ક્યાં ઓડિયોમાં થયો છે?
આપણે ઓલા ભાઈનું નામ શું છે? આપણે સાહેબ ભાઈનું નામ અને વિડીયો મેં હમણાં જોયો તમે, એટલે મેં સાહેબ તમને ફોન કર્યો. મેં કીધું સાહેબ માતાજીનું
નામ ઠામ દેવું પડે, કઈ જગ્યા કેટલી વાર ને કેટલી મિનિટે બોલ્યો તો મને થોડી ખબર હોય.
હમણાં સાહેબ
હું તો ઘણા વિડીયો બોલતો, પણ એમાં એ કયા શબ્દ ઉપર એની વાત કરી છે, એ શબ્દનું મરમ શું છે એ શું ખબર છે?
હાજી હાજી, વાત તમારી સાહેબ બરોબર છે. પણ એ વિડીયોમાં તમે જે મેલડીમાંનો કહો છો.
હા, એ કીધું તું એટલે મેલડીમાં કીધું એટલે મેલડીમાં તમે મારી હારે વાત કરો છો, પણ એ કયા શબ્દ ઉપર હું તમને શબ્દ આપું છું એ ખબર છે?
હાજી હા હા, પણ સાહેબ તમે આ મેલડીમાંનો જે વિરોધ કરો સાહેબ એ
હું કહું એમ વાત ન કરો, મેલડીમાંનો કેમાં વિરોધ કર્યો? હું મેલડીમાં કીધું છે
તમે એમ કહો છો મેલડીમાં છે જ નહીં એમ.
તો આખી વાત હું કહું છું કે કેમાં કીધું છે, કયા શબ્દ ઉપર કીધું છે?
હમણાં તમે ઓલા આપણે જે ઓલા ભાઈને કીધું ને ઓલા આપણે ઓલા મારી સાહેબ વાત તો સાંભળો.
એ બોલ્યા ભાઈની વાત ન કરો, હું તમને એમ કહું છું કે તમે ઈ હા,
હમણાં તમે જે વિરોધ વાત કરી ને ઓલા આપણે ઓલા ઓલા આપણે ઓલા સાવરકુંડવાળા બેન નથી ઓલા ઓલા ભુવાના ઘરમાં બેસી ગયા હતા બેન ઓલા
ઈ વાત કાપી નાખો. એનો શબ્દ હું જવાબ આપ્યો તો એ શબ્દનું કયો મરમ હતો કે એ શબ્દ મેં એને આપવો પડ્યો?
તમે એમ કીધું કે મેલડીમાં તો છે જ નહીં, માતાજી છે જ નહીં એમ.
માતાજી છે જ નહીં તો મારી પાસે, તમારી પાસે હોય તો મને થોડી ખબર છે. હું એમ કઉ છું મારી પાસે કોઈ નથી. માતાજી, દેવી, દેવતા, પીર, પેગમ્બર એવું મારી પાસે કાંઈ છે નહીં. હું એવું કાંઈ માનતો નથી. એ મારો પ્રશ્ન છે. એમાં તમારે કેમ મને મનાવવો એવું તમારી થોડી જરૂર છે. અને તમે વાલ્મીકીમાં આવો છો, ઢોલ ને કૂતરાને ઢળડો છો, તમે કઈ માતાજી એવો અધિકાર છોડાવ્યો? હજી આપણા બધા ગટરોમાં ડૂબી ડૂબીને મરી જાય છે, કઈ તમારી માતાજીની આકડ કઢવા ગઈ હતી?
ના ના સાહેબ, હું અત્યારે નોકરી સાહેબ એમ જ કરું છું, નગરપાલિકામાં નોકરી કરું.
હા તો એ કઈ મેલડીમાં એ કરાવી નોકરી?
નહીં નહીં સાહેબ, મેલડીમાં થોડી કરે.
તો
એ તો મેં મારા સાહેબ જાતે નોકરી કરી, હું સાહેબ નથી ભણ્યો એટલે મેં સાહેબ આ નોકરી અપનાવી.
ઈ બાબા સાહેબ આંબેડકરના તમને સંવિધાન થકી નોકરી મળી, કોઈ તમારી દેવી શક્તિથી નથી મળી.
નહીં નહીં સાહેબ, એ તમારી વાત સાચી છે સાહેબ.
હા, એટલે આપણે કદાચ મેલડીના નામના ઠેકા લઈને નીકળતા હોય તો તમે જે સાવણામાંથી વરાવતા કદાચ રાજા બને હોય તો બાબા સાહેબે બનાવ્યા. બાકી તો ધૂણો ટીલા ટપકા કરો ને મારા બાપનું છે.
વાત બરોબર સાહેબ તમારી. પણ તમે હમણાં જે
બરોબર, માળાઓ પહેરો, ધૂણવાનું ચાલુ રાખો, અબોસણ ઓઢી લ્યો, મોટા મવાળા વધારો, સોટલા બનાવો, મને શું પ્રોબ્લેમ?
એવું સાહેબ બાબત ન થાય સાહેબ.
હે,
એ સાહેબ પેલા થઈ ગયું, હવે સાહેબ એવું ન થાય ને એમ કહું.
કોણ થઈ ગયા?
તમે જે વાત કરો કે ઓલા ઢોર ને આ બધું ઢહડો છો એ તો વસ્તુ અલગ છે. અત્યારે સાહેબ બધા ઢહડે છે
તમે આ મુદ્દો સમજતા નથી. અત્યારે બધી જ્ઞાતિને ઢળતા કરી દીધા. એ કોઈ તમારી દેવીએ થોડા કર્યા છે, કોઈ માતાજીએ થોડા કર્યા છે. બાબા સાહેબે કીધું અટાણ સાંભળો, કોઈનો બળદ મરી ગયો હોય તો અટાણ ખેડૂત ગાડામાં ભરીને નાખવા જાય.
માતાજી. હા હા, એમ એમ સાહેબ.
હા, તો એને છોડાવ્યું કઈ? તમે છોડાવ્યું? નકર તો જવું જ પડતું, નકર તો ડો મોરલા બોલાવતા.
હા હા, એ વાત સાચી છે.
નો જાવ એટલે મોરલા બોલે. હા,
હા,
અને અટાણ તમને અધિકાર નથી, આવવું જ પડશે.
તો અત્યારે સાહેબ હું નગરપાલિકામાં નોકરી કરું સાહેબ, કૂતરા ઢહડું હું.
એ નગરપાલિકામાં નોકરી કરો છો, એ નગરપાલિકામાં નોકરી કરો છો એ કાયદા થકી અને સંવિધાન થકી, કોઈ દેવી થકી નહીં. માતાજીએ કોઈ સર્ટિફિકેટ દીધું નોકરીનું મને કહેજો.
હા હા,
હા, એટલે બીજું કઈ મેલડીમાં ઠેકા લઈને નહીં નીકળવાનું. તમારે માનતા હોય માનો, પગે લાગતા લાગો, મને કઈ વાંધો નથી હો.
પણ સાહેબ મારી એક વાત હતી, તમે સાહેબ વિરોધ એવો કરો ને સાહેબ કે જે હમણાં નાની નાની છોકરીને સાહેબ બળાત્કાર કરે છે, બરોબર?
કેવો બળાત્કાર કરે છે તો તમારી છોકરીને તમે ટૂંકા લુગડા પહેરીને ત્યાં આગળ ગરબીમાં રમવા લઈ જાઓ થાય, તમે કોણ કહે છે કે તમે ત્યાં આગળ એને અડધા લુગડા પહેરાવીને રખડાવો?
પણ વાત તમારી સાહેબ બરોબર છે. એ સાહેબ એ ગુનેગાર અત્યારે સાહેબ આમને રખડે, ખુલ્લે રખડે સાહેબ. તમે સાહેબ એમના સાહેબ વિરોધ કરો સાહેબ.
હોય ગુનેગાર. હું એમ કઉ છું કે એ ગુનેગાર ગુનો બન્યો, તમે તમારી છોકરીને અડધા લુગડા પહેરાવીને રખડાવો તો થાય.
નહીં નહીં સાહેબ, અમારી દીકરી નહીં સાહેબ, હર કોઈ સાહેબ દીકરીની વાત કરું.
હું આપણે બધીની વાત કરું છું ભાઈ. જો હમણાં નવરાત્રી ગઈ
હા હા,
તો આપણે ટૂંકા લુગડા પહેરીને રખડાવતા હતા અને રમવા મોકલતા હતા, માવું તૈયાર કરી કરીને મોકલતી હતી.
એ તો સાહેબ જેવા સંસ્કાર હોય ને સાહેબ એવા સાહેબ લુગડા પહેરે.
તમે સંસ્કાર નહીં ભાઈ, જો સ્ત્રી છે મર્યાદા મૂકી દે તો પુરુષ વિકાર છે આવે.
વાત સાહેબ તમારી લાખ રૂપિયાની છે, પણ એ તો જેવા સંસ્કાર હોય એવી જ.
ઈ સંસ્કાર ને ઈ મારે થોડા કઈ ઠેકા લઈને દીકરા કીના સંસ્કાર છે ને કીના નથી, મારી પાસે એવો પરિપત્ર થોડો છે.
પણ તમે સાહેબ પરિપત્ર સાહેબ નથી, પણ તમે આ વિરોધ કરો છો ને માતાજીના, એટલે એ વાત ઉપર તમને વાત કરું છું.
ઈ માતાજીના વિરોધ કરું છું કે હું અત્યારે આનો વિરોધ કરું છું?
તમે વિરોધ એવા કરો સાહેબ, સાહેબ મારી વાત તો સાંભળો. તમે સાહેબ વિરોધ એવા કરો ને તો જેથી કરીને આવડા જે બળાત્કાર થાય છે, જેની માથે આવું બધું અત્યાચાર થાય છે,
એટલે બળાત્કાર હું કઉ છું, તમે મુદ્દો સમજતા નથી. બળાત્કાર થાય છે એ આપણે આપણી કઈક મર્યાદા મૂકી ગયા હોય છે, આપણે આપણી છોકરીઓનું ધ્યાન રાખ્યું નથી, આપણે આપણા પરિવારનું ધ્યાન રાખ્યું નથી, તો એ થાય.
અને અમુક સમયે આપણે દલિત સમાજ ઉપર સાહેબ અત્યાચાર થાય છે અમુક અમુક સમયે.
તમે
લ્યો
હું કઉ છું અત્યાચાર થાય છે કંઈક, પછી આપણે કંઈક એમાં લખણ સરકાવીએ, આપણે થોડુંક ધ્યાન રાખવું પડે અમુક વસ્તુમાં, સમજી ગયા? એ બધી વસ્તુમાં આપણે થોડુંક ધ્યાન રાખવું પડે છે. હા, હમણાં નવરાત્રી ગઈ ને, આ તમને કહું તો નવરાત્રી ગઈ
ધ્યાન તો સાહેબ બધા રાખતા જ હોય મા બાપ. સાહેબ મારી વાત સાંભળો સાહેબ, ધ્યાન તો બધા રાખતા જ હોય મા બાપને, એને ઇજ્જત વાલી હોય ને સાહેબ.
ભાઈ, બધી વાત સાચી છે. તમે મને વાતો કરો છો એવી વાતો તમે ન્યા કણે કરો એટલે થાય, ઘરે એવું ધ્યાન રાખીને એટલે થઈ જાય. હા, જવા દે. હા,
મારો સાહેબ મુદ્દો એ હતો, તમે આજે અત્યારે વિરોધ કરતો ને માતાજીનો, એટલે સાહેબ એ મેં તમારો આ વિડીયો જોઉં છું.
તો માતાજી પાસે સાંભળો સાંભળો, બળાત્કાર થાય, સાંભળો સાંભળો, બળાત્કાર થાય છે માતાજી પાસે ધા નાખો ને કે એવું ન થાય.
મારી વાત સાહેબ વાત તો સાંભળો.
માતાજી આટલું ફોન કર્યો છે
નહીં નહીં સાહેબ, આ તમે સાહેબ મારી સાહેબ વાત તો સાંભળો.
તો પછી હાલો, હું માતાજીનો વિરોધ કરું છું તો તમે માતાજીને ઈ કયો ને, સાંભળી લ્યો, તમે માતાજીને સાંભળો, તમે માતાજીને ઈ કહો કે હે મારી, કે અમે આખી જિંદગી તને ધૂપ ધુવાડા દીધા ને અમારી દીકરીઓમાં તો બળાત્કાર કરીએ, તેથી તું ગઈ હતી ક્યાં?
તમે સાહેબ બધું જાણો છો, મારી વાત સાંભળો. તમે સંવિધાનમાં સાહેબ એમાં કોઈ માતાજી નથી આડી આવતી,
તો કે તો નથી આડી આવતી, તે મારી પાસે આડી આવે તો એની પાસે ન આવતી મારી પાસે નહીં આવે.
નથી આવતી સાહેબ આડી માતાજી કોઈ.
એમાં જો તમારે એમાં બળાત્કારમાં આડી આવતી હોય ને તો મારી આડી આવે, બાકી મારી આડી ન આવે.
નહીં નહીં નહીં, એ સાહેબ તમે પછી ખોટી વાત કરો છો.
તો આડી નથી આવતી તો મારી આડી છે નહીં આવે, એમાં ન આવતી મારી આડી ન આવે. એની સામે બળાત્કારમાં આડી આવતી હોય ને તો મારી આડી આવે, બાકી તો અમારે કહેવાનું જ હોય.
તમે સાહેબ એ આખી એમ નહીં સાહેબ, તમે સાહેબ આખી ક્રોસ વાત કરો છો.
હે,
તમે આખી ક્રોસ વાત કરો સાહેબ.
હું ક્રોસ નથી કરતો, હું સારી વાત કરું છું કે તમારા માતાજીનું તમે એટલું બધું પેટમાં ભરે છે, મને આ બધું કયો છો કે આ બધું આમ છે, તો પછી તે માતાજી ઈ મને કયો છો એ માતાજીને કયો ને,
પણ એમ નહીં સાહેબ, તમે સાહેબ સંવિધાન આ બધું બાબા સાહેબ આંબેડકર અત્યારે આપણને બધું જે કાંઈ હોદ્દો આપ્યો છે બરોબર, તમે જાણો છો, તો તમે સાહેબ એમ વિરોધ કરો સાહેબ.
તો પછી માતાજીની વાત હું કરો? તો હોદો આપ્યો છે તો તમે જાણો છો, પણ ડાગલા ડુગલીની વાત હું કેમ કરો?
પણ સાહેબ હું સાહેબ માતાજીને મારા મા બાપને માનું છું, મારી કુળની દેવીને મેં માનું છું, ખોડિયારમાં ને મેરે.
હું તમે ને બીજા કઈ આડા આવડી ઘેવડાના માર્ગ ચડાવવાની વાતો કરો,
હે સાહેબ,
એ ઘેવડાના માર્ગ ચડાવવાની વાતો કરો માં. તમે તમારી રીતે તમે માતાજીને માનતા હો, તમે પાછા
લે એવી સાહેબ તમે કેમ વાત કરો? ઘી હોડાને એવું સાહેબ એ નહીં સાહેબ, એવી તમે ખોટી વાત કેમ કરો છો સાહેબ?
તો એ આખી વાત સમજતા નથી. તમે બે ધારી તલવાર હાલો એટલે કાંઈ ન હોય ભાઈ. એ ડફનટની કિંમત ન થાય. એક વાત કરો, કા બોલ નવી નટ હોય તો હાલે, કા ડફનટ થઈ ગઈ ગેરેજ વાળા નાખી દે છે, એટલે ડફનટની વાતો કરો નહીં હાલે.
બહુ કરી સાહેબ તમે.
હા, બહુ કરી એટલે જ વાત છે.
હું સાહેબ એમ નહીં સાહેબ, મેં તમને સાહેબ મેં તમને સાહેબ એમ કીધું કે તમે જે વિરોધ જે આજે છે અત્યાચાર થાય છે દીકરી માથે, તમે સાહેબ એના જે વિરોધ કરો કે નહીં?
આપણે પછી વાત કરશું ભાઈ. એને પોલીસ ઉતારતા
એ ખુલ્લે આમ રખડે છે બરોબર, બધા ઓલા હત્યા કરીને.
તમને ત્યાં મૂકી દઈશ. એટલે ભાડવા રોડ ઉપર પોલીસ આવી, ત્યાંથી વાળી પાછો અહીંયા આવી. હાલો.
હા સાહેબ.
હા, એટલે હવે તમે એ વાત બહાર નીકળી જાવ ને એટલે ખોટો આપણો કિંમતી સમય ન બગડે અને આમાં આવી વાતોમાં ન કરાય. બાબા સાહેબને માનું છું, હું મેલડીને માનું છું, એટલે બી બે ધારી તલવારની વાતો ન કરો.
એટલે સાહેબ આજે આપણે આ તો સાહેબ આદિ અનાદિથી સાહેબ હાલી આવે સાહેબ.
હા
આજે માતાજી બાબતો છે એ તો બધું સાહેબ આદિ અનાદિથી હાલી આવે છે એમ કહું.
હા, એ હાયલું આવતું હોય આદિ અનાદિ નું અકાલો, મને વાંધો નથી.
એટલે
એ આદિ અનાદિની વાત ન કરો, મને અટાણની વાત કરો. અટાણ જીવા જેવું આવ્યું, આદિ અનાદિ બધા દુખી થઈ ગયા અને તમારે દુખી થવું હોય તો પડો એમાં.
અમે સાહેબ હું સાહેબ મારો આટલો સમય થયો, 5 વર્ષ જેવું થયું. હું પેલા બધું માનતો, હવે નથી માનતો.
હા
ભુવા બાબતથી હું સાહેબ માનતો જ નથી, કેમ કે અમે બહુ સાહેબ એમાં પૈસા ખર્ચી નાખ્યા સાહેબ.
હા, એ કાંઈ વાંધો ના. હાલો, અત્યારે હું નવરો નથી, પછી વાત કરશું ભાઈ, અત્યારે કામ પતી ગયું.
મારી સાહેબ, હાલો સાહેબ.